વિપક્ષ નેતા Paresh Dhanani પ્રેસ કોન્ફરન્સ સંબોધી રહ્યા છે, સીધા ત્યાં જઈએ.
સર, જયંતિ Bhanushaliની જે રીતે હત્યા કરવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભયનું રાજ છે. Kutch નહીં દેખા તો કુછ નહીં દેખાની વાતો કરનારી આ ભારતીય જનતા પાર્ટી અને એના મોટા માથાઓએ Kutchના રણમાં ખાધેલી મીઠી ખારેકના રહસ્યોને છુપાવવા માટે એક રાજકીય કાર્યકર્તા, પૂર્વ ધારાસભ્ય જયંતિભાઈ Bhanushaliનો ભોગ લીધો છે. ચૌદની ચૂંટણી પહેલા સમગ્ર દેશમાં શાંતિની દુહાઈ દેનારા માનનીય નરેન્દ્રભાઈ મોદીના ગૃહ રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ ઉપપ્રમુખ, Kutchના પૂર્વ ધારાસભ્ય ચાલુ ટ્રેને પોઈન્ટ બ્લેક ગોળી મારી અને એક રાજકીય સામાજિક કાર્યકરની હત્યાથી ગુજરાતનો ઇતિહાસ દોહરાયો છે. આ એ જ ગાંધી અને સરદારના ગુજરાતમાં રાજ્યના પૂર્વ ગૃહમંત્રી હરેનભાઈ પંડ્યાની રાજકીય હત્યાથી શરૂ થયેલી ભયની રાજનીતિ જયંતિભાઈ Bhanushaliના ચાલુ ટ્રેને થયેલા ખૂન સુધી પહોંચી છે. સમગ્ર રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા કથળા છે. સામાન્ય માણસ ભયના ઓથાર તળે જીવન વ્યતીત કરી રહ્યો છે. લોકશાહી મરી પરવારી છે ત્યારે Kutchની મીઠી ખારેક ખાનારા કેટલાય ભાજપના મોટા માથાઓના રહસ્યને ધરબાવવા માટે પૂર્વ ધારાસભ્ય જયંતિભાઈના લમણે બંદૂક તાકવામાં આવી હોય એવી પૂરી શક્યતા છે. આ અંગે તટસ્થ તપાસ થશે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી જરૂર થશે. Thank you.
હા, સુપ્રીમ કોર્ટ દ્વારા આજે સીબીઆઈમાં જે આંતરિક બબાલ ચાલતી હતી એમાં આલોક રોહાને યથાવત રાખવાનું ડિસિઝન આપ્યું છે, એના પરિપ્રેક્ષમાં શું?
આ દેશની ન્યાયપાલિકા ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે. દેર સહી અંધેર નથી એ વાતનો આજે સુપ્રીમ કોર્ટની અંદર પુનરોચ્ચાર થયો છે. સત્તામાં બેઠેલા લોકોએ સતત દખલગીરી કરી અને સત્યને છુપાવવાનો પ્રયાસ કર્યો. જે સંવિધાનિક સંસ્થાઓ છે એમાં સત્તામાં બેઠેલા લોકોએ સીધી દખલગીરીથી વિપક્ષના અવાજને રૂંધવાનો પ્રયાસ કર્યો. કમનસીબે એમના પાસા હવે ઊંધા પડી રહ્યા છે. સત્ય છાપરે ચડીને પોકારી રહ્યું છે અને સીબીઆઈની અંદર સત્યને છુપાવવા માટે એક સારા ઓફિસરની રાતોરાત કરવામાં આવેલી બદલીના ઓર્ડરને નામદાર સુપ્રીમ કોર્ટે રદ કર્યો છે.
सर, हिंदी में जयंती Bhanushali बोले। सर, BJP के पूर्व उपाध्यक्ष और पूर्व एमएलए जयंती Bhanushali.